નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી આપનું હાર્દિક સ્વાગત છે એગ્રીકોન ફર્ટિલાઇઝર પ્રાઇવેટ લિમિટેડ વતી જોઈતાભાઈ માળે. અત્યારે આપણે આવેલા છીએ એક પપૈયાની ફિલ્ડની અંદર અને પપૈયાની અંદર એગ્રીકોન ફર્ટિલાઇઝર પ્રાઇવેટ લિમિટેડ અમદાવાદ વતી શું ટ્રીટમેન્ટ થઈ છે એ આપણે ટોટલે ટોટલ ખેડૂતના મુખેથી સાંભળશું અને આ પપૈયાનો પ્લોટ પણ તમને છેલ્લે બતાવશું અને અમારી ચેનલ જોતા રહેજો. અને નમસ્તે, આપનું નામ?
નમસ્તે, માળી નવીનભાઈ કાંતિલાલ. હું પાંત્રીસ હજાર જેવા પ્લાન્ટ વાયા છે પપૈયાના.
હા,
હા, પટાબલ ખાતે ગામ છે, ત્યાં કૂવો ઉધર રાખીને વાયેલા છે.
બરોબર, ઓકે.
હા, તો મેં એગ્રીકોન કંપનીની દવા સારી વાપરી છે ને રિઝલ્ટ પણ છે.
હવે આપણે હવે નવીનભાઈ આપણે પહેલેથી શરૂઆત કરશું કે સ્ટાર્ટિંગ જ્યારે તમારા પપૈયા ત્રીસ દિવસના થયા હતા ત્યારે
Mobile number.
હા
હું આ કને આવેલો હતો અને આપણા પપૈયાના પ્લાન્ટ જઈ રહ્યા હતા.
હા,
એના માટે આપણે પહેલી ટ્રીટમેન્ટ કઈ કરી હતી?
એના માટે પહેલી ટ્રીટમેન્ટ કરી હતી ફર્સ્ટ કોપર અને બેલિકોશન પચીસ દિવસે બ્લેક ડાયમંડ આપ્યું હતું, હુમિક જે આવે છે એ.
બ્લેક ડાયમંડ, બ્લેક ડાયમંડ. હા, એનાથી રોપો જતા અટકી ગયા હતા.
હા, એ અટકી ગયા હતા.
એના પછી આપણે ટ્રીટમેન્ટ કરેલી છે એના ગ્રોથ માટે, એનો વિકાસ સારો થાય અને એકદમ પીળા પડી ગયા હતા.
એ એ જોઈતા ભાઈ આપણે બીજી આપ્યું હતું પાંત્રીસ દિવસે, એ આપ્યું હતું કેલોફોસ ને વિગર થ્રી, એ સ્પ્રે કર્યો હતો આપણે.
તો બીજો, હા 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 ઓકે. એના પછી તમને કેવું રિઝલ્ટ લાગ્યું?
હા સાહેબ, રિઝલ્ટ છે એટલે તો આપણે હજુ એગ્રીકોન કંપનીની જ દવા વાપરીએ છીએ.
એના પછી આપણે તમે ઘણા બધા અલગ અલગ ખાતર વાપરતા હતા, તો એના પછી મેં તમને એક ખાતરની ટ્રીટમેન્ટ લખી આપી હતી, તો એ શું હતી ખાતરની ટ્રીટમેન્ટ?
હા હા, એ એ કાલા કીટ હતી, માર્કોસ્કોસ ને એ બધું હતું, ડીએપી, પોટાશ,
Microcell
બરોબર.
energy high zinc.
હા, એનર્જી, હાઈજી, માઇક્રોન્યુટન ને એવું હતું કે.
આની અંદર થોડા થોડો જ ખેડૂતને બોલવામાં આની અંદર આપણે આ પપૈયાની અંદર કાલાકીટ, માઇક્રોસેલ, D A P, energy high zinc, potash વગેરે આ ખાતર આ પ્લાન્ટની અંદર પર પ્લાન્ટે દોઢસો ગ્રામ પ્રમાણે આપેલું છે.
હા
એના પછી આપણે આયા એટલે પપૈયાની હાઇટ વધી ગઈ હતી અને આ ફ્રૂટિંગ એકદમ સેટિંગ, કેમેરા કેમેરામેનને આપણે નજીક કહેશું કે એકદમ આ ફ્રૂટિંગ હતું નહીં,
હા,
તમે નીચે જોઈ શકો છો કે ફૂલ નથી.
બરોબર? ફ્રૂટિંગ ફ્રૂટિંગ નહોતું અને આપણે આ સ્પ્રે કરેલો છે, બોટલ તો લગાડેલી જ છે, પણ નરે એક તમે બોલી જાઓ કે આપણે શેનો શેનો આ સ્પ્રે કર્યો અને ફ્લાવરિંગ થયું છે એમ.
આમાં કોલોરો, કેલેબી, કેલોમોક્સિન ને એની ઝોનનો કરેલો છે.
હા, આ પપૈયાની અંદર આ પપૈયાની અંદર ખેડૂત મિત્રો આપણે પંદર દિવસ પહેલા કોરોલા, કેલબી, કેલમારી, એમિનોનો સ્પ્રે કરેલો છે અને તમે તમારી નરી આંખે કેમેરામેનને બતાવશું કે આપની નરી આંખે આ ફ્રૂટનું સેટિંગ કેવું છે એકદમ કેમેરામેનને આપણે કહેશું કે નજીક આવી અને એક ફોટો બતાવે કે આ કોરોલા, કેલબી, કેલમારી અને એમિનોજનો સ્પ્રે કરેલો છે.
તો આ બધુંનું
તો આપણે ટોટલે ટોટલ કેમેરામેનને કહેશું કે અંદરની વાડી પણ બતાવશે. અને આપણે એક નવીનભાઈ એક વચમાં થોડું ભૂલી ગયા છે, તો એમને આપણે કહેશું કે નવીનભાઈનો મોબાઈલ નંબર જોરથી કે એટલે આપ સૌ ખેડૂત મિત્રો તમને સાંભળે છે.
હા, મારો મોબાઈલ નંબર છે સત્તાણું બે ચોપન છાસઠ નવ ચોપન.
ઓકે, કેમેરામેનને.